જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં જ હશો તમે બધાય. તો જો આજે સવાર સવારમાં અમે બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં કાંઈ બનાવ્યું નથી, ફ્રૂટ ખાવા બેઠા છે. જો સાકરટેટી, સાકરટેટી કહેવાય,
તરબૂચ ખાવા બેઠા છે. સાકા ટીટી ખાવા.
સાકરટેટી. તમે શું કહો આને? સાકરટેટી કહો છો, શું કહો છો? કમેન્ટ કરી દેજો એક.
હા, કમેન્ટ કરી દેજો.
તો કાલે તો કંઈ ફ્રૂટ હતું નહીં, સાંજે ફ્રૂટ મંગાવી લીધું. સાકરટેટી, તરબૂચ લીધા, કેળા લીધા.
હા, દે.
આ લે. તો છોકરાને સવાર સવારમાં ફ્રૂટ કંઈ ને કંઈ ખવડાવવું જોઈએ. ગમે ઘરમાં જે ફ્રૂટ હોય એ ખવડાવવું જોઈએ.
પછી મારા મમ્મી કામ કરવા માંગશે.
<laughs> પછી મમ્મી કામ કરવા માંડશે.
ખાઈને
આપણી બાજુ ગુજરાતમાં સાકરટેટી બહુ સસ્તી હોય છે, વીસ ત્રીસ રૂપિયા પચીસ રૂપિયા કિલો હોય છે. અહીંયા ખબર નહીં શું ભાવ લાવ્યા એ તો કાંઈ ખબર નથી.
બહુ મીઠી મીઠી છે.
અહીંયા મોંઘી હશે એમ તો ચાલીસ પચાસ રૂપિયા કિલો તો હશે જ તે.
કરું.
આ ભાઈ સકાટેટી ખાય છે હજુ. રુદ્દુભાઈ ઉઠીને હજુ હમણાં દસ વાગે ઉઠ્યા છે, ચા દૂધ પીધું, હવે પાછા સકાટેટી કાપી દીધી છે. સકાટેટી ખાઈ ગયા, પૂરી થઈ ગઈ. જમવાનું થઈ ગયું છે અને જો રોટલા બનાવવાના બાકી છે. જો હવે ચાર રોટલી બાકી છે. અને જો આ ચૂરમું ખાવું છે એમ કે રોટલીનું ચૂર ઘી ગોળ નાખીને એ ચૂરમું બનાવે છે. એ થોડાક રુદુને સીવ હાટું એ બનાવી નાખજો. થોડોક રુદુ સીવ હાટું બનાવી નાખશે. જો આમ બનાવવાનું હોય, કોરી રોટલી હોય ને એને આમ ભૂકો કરી નાખવાનો, એમાં ઘી ને ગોળ નાખી દેવાનું, મસ્ત લાગે.
મમ્મા, મને બી તરબૂચ દે ને, મને બી તરબૂચ દે ને, તરબૂચ.
ઘરનું જ ઘી છે. તરબૂચ ખાવું છે?
હા,
હાલ તરબૂચ કાપી દો. છોકરાને તરબૂચ ખાવું છે, તરબૂચ કાપી દો. સવારે સકાટેટી ખાધી હતી, અત્યારે તરબૂચ કાપી દો.
કાર્તિકી.
લે કઈ રોટલો આ જોડી નાખો. જો રહોડાની હાલત જો તમે ખાવા બનાવો ને ત્યારે જો ક્યાંય જગ્યા દેખાય તમને? ઓલા ખાઈ ખાઈને પાછા અહીંયા જ મૂકી જાય તરબૂચ. એમને એકલું ફ્રૂટ જ ભાવે. જો સવારે સકાટેટી ખાઈ ગયા આખી, પછી તરબૂચ ખાઈ, તો તરબૂચ એ આખું પૂરું કર્યું. હવે આટલો ટુકડો બચ્યો છે.
જો બેઠા છે ચૂરમું ખાવા હાટું, ને રુદુભાઈ અને શિવ બે તરબૂચ જ ખાય છે. હવારના તરબૂચ ખાય છે, બીજું કાંઈ ખાધું જ નથી. એક સાકરટેટી અને એક તરબૂચ. રુદુ શું ખાય તું? શું ખાઈશ? સાકરટેટી તરબૂચ બસ.
રુદ્રને સુવડાવે.
તો અમે જઈએ છીએ આ બે છોકરાઓને લઈને બહાર ફરવા. તો તમે પણ હાલો અમારી સાથે ફરવા. જો બતાવું, સાયકલો પણ કાઢી લીધી છે બે બે.
દુદુ
ચા પાણી કરી નાખ્યા છે, ચા પાણી થઈ ગયા છે.
દુદુ દુદુ.
હવે આ લોકોને ઘડીક બહાર ફેરવીને આવું, નહીં તો શાંતિ નહીં લે. બહાર રમવા જાવ, રમવા જાવ. જો સાયકલ કેમ કરે, જો જો પેલો કે મારી સાયકલ પહેલાં કાઢવાની છે, નાનો કે મારી પહેલાં કાઢવાની છે. ઉભા રહે ઋતુ, વાગી જશે માથામાં. ઉભા રહે, હું કાઢી દઉં. હાલો તો આ લોકોને સાયકલ નીચે ઉતારી દઉં, બગીચામાં ઘડીક રખડાઈ લો. આપણો મોજો પડી ગયો છે ને નીચે?
કયો કલરનો તારો?
હા, મારો મોજો એક નીચે પડી ગયો છે સામે, અહીં બાઇક પાસે ઉપરથી ઉપરથી મોજો પડી ગયો ને.
ક્યાં છે?
આપણે
મમ્મી ચાલી.
બે ત્રણ દિવસથી હું જોઉં છું મોજા પડી જાય છે મારા નાના નાના. જો અહીં ઉપર રહીએ અમે, જો આમ જઈએ અમે. બગીચો ઘણો આગો છે, એટલે એટલો પણ આગો નથી. હમ આ બગીચામાં મોટા મોટા છોકરા રમે છે, હું તમને વગાડી દે. જો આ બગીચો છે નજીકમાં જ છે, પણ અહીંયા બધા મોટા મોટા હોય, નાના છોકરાને વગાડી દે ને. અત્યારે બધી ક્વાર્ટરની બાઈ બધી હાલવા નીકળી હોય રોડે, બધી હાલતી હોય આમ, આખા કેમ્પ ફરતી હોય, ગોળ ગોળ કેમ્પ છે. આમાં ત્રણસો ક્વાર્ટર હશે કદાચ, નહીં ત્રણ હજાર ક્વાર્ટર, સોરી ત્રણ હજાર ક્વાર્ટર છે. જો આમ આમ સામેથી આવ્યા, આમ સામેથી આવ્યા. હજુ અમે આમ થોડાક આગે જાશું ને એટલે બે ત્રણ મિનિટનો રસ્તો છે, પાછો એક બગીચો આવશે. નકરા બગીચા જ છે, જ્યાં છોકરાને રમવું હોય ત્યાં. જો સામે નાનો એવો બગીચો દેખાય તમને? જો બધે રમવાનું બનાવ્યું છે મસ્ત. સામે પહાડી છે, ડુંગર છે. ડુંગરનો વ્યૂ બતાવો નજીકથી થોડો. જો છે ને, જંગલમાં છે કેમ્પ અમારું.
રુદુભાઈ, મજા આવે તને?
બાય.
મજા આવે છે સાયકલમાં? ક્યાં જાય તું ફરવા?
આમ
આમ. હા, અમે જવું હોય તો જવાય, પણ આમ નથી જતા, કેમ કે પછી આખો ડુંગર આમ ફરીને આવીએ ને તો અંધારું થઈ જાય.
બાબા તો નવું ક્વાર્ટર બને છે જો.
આપણે આમ જવાનું છે. જો
એ લોકો તો હારા હારા કહે છે, જોઈએ.
આ બધા ક્વાર્ટરને નવા કલર મારે છે, જૂના છે, કલર મારે છે, નવા કરી દીધા, નવા બનાવી નાખ્યા. હમ આ બાજુ આપણા મોટા મોટા સાહેબ હોય ને, અમારા અમારાથી ઉપરના બધા સાહેબ, એ બધાના બંગલા છે. આ બાજુ ડીઆઈજી સર ને એ બધાના બંગલા છે. જો આ બધા જૂના હતા ક્વાર્ટર, બધાને કલર માર્યો છે, નવા કરી દીધા છે. અમારા ક્વાર્ટરને ખાલી કરાવવાના છે, અમારે કલર મારશે ત્યાર તો અમારે જવાનું થઈ જશે છત્તીસગઢ. નવા કલરવાળામાં રહેવાનું નહીં મળે. જો બધા છોકરા હાંજ પડે એટલે નીકળી ગયા હોય રમવા હાટું. જ્યાં જુઓ ત્યાં જંગલ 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 જ છે. નકરા જંગલમાં બનાવ્યું છે કેમ્પ. અહીં દૂર દૂર બધા ક્વાર્ટરો દેખાય છે તમને? જો છે ને મસ્ત. હાલો હાલો અહીંયા. હા ચાલો, રુદુ બોલાવે ત્યાં. રુદુ એમ કે મારે લસરપટ્ટી ખાવી. એને હાથ પકડવો પડશે, નહીં તો પડી જાય. Four five three go, ready steady go. પડી જાય ભાઈ. રેડી સ્ટેડી ગો. એવો યુરો એક વિડીયોમાં આવ્યું હતું, ત્યાંનો એ બોલે છે રેડી સ્ટેડી ગો.
એ બચાવ બચાવ બચાવ.
ઋતુ, મજા આવી તને? મજા આવી? જો જો જો, એ શિવે ઊંધું કર્યું ને એટલે એ ઊંધું કરશે. ઓલો ઓલો મોડીકો પડી જશે, તું પડી જઈશ, પડી જઈશ. છુમ છુમ તાલાલા, પડી જાય છે. હરખું પકડ. જો અહીંયા એને આ બગીચે બહુ મજા આવે. બાજુમાં જ છે બગીચો, પણ ત્યાં મજા નથી આવતી. ત્યાં થોડોક જૂનો બગીચો થઈ ગયો છે, આ થોડો નવો છે. અહીંયા એને બહુ મજા આવે. યે જો અહીંયા મોટા છોકરા બહુ ન હોય, નાના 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 હોય. જો
મમ્મા, પેલા ખુરશી પર બેસીએ.
અહીંયા એટલે મજા આવે. હે
પેલા ખુરશી પર બેટા, પેલા પેલા ખુરશી પર ખુરશી પર પેલા
હા હા, જાય જાય જાય. તું ભાઈ આવ્યો જો, પાછળ જ ભાઈ આવ્યો તારી. જો આમે જીઓ મેસ છે, ઓફિસર હોય એને ત્યાં જમવાનું.
એટલે
રુદુ આગો રહેજે. શું વેરી ગુડ. જો આ નોટંકી અમારે, જો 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 કેમ કરે છે. અરે વાહ રુદુ, તને પગથિયા ચડતા આવડી ગયું?
હા
કઈ ચડી જા, તું પડી જઈશ.
પછી ઇતે દાવ
હા, જીતી ગયો, જીતી ગયો, તું જીતી ગયો. બેહી જા. જીતી ગયો, જીતી ગયો કરીને પછી હારી જઈશ પાછો. બેહી જા. બહુ મજા આવે ને, એટલે આ જ બગીચે લઈને આવું.
પીદુ પીદુ
કેમ પડ્યો ગાંડીઓ? અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ, શાબાશ શાબાશ શાબાશ. બે જા, બે જા, પડી જઈશ હો. બે જા, બે જા ને કે હું કાલે બગીચામાં લઈને નહીં આવું. બેસ બેસી જા. જો અમે બધા અહીંયા આવ્યા છે. આ તલાવ છે અમારે અહીંયા વચ્ચોવચ. આ કે મારે ગુલાબ જાંબુ ખાવા છે. કાલે ખાધા હતા ને ગુલાબ જાંબુ અહીંયા. મારી મોબાઈલમાં નેટ ખૂટી ગયું છે, એટલે ગુલાબ જાંબુના પૈસા કેમ પે કરવા હમણાં? શિવ ઘરે બનાવી દે સા આજે, હમણાં જઈને ઘરે બનાવીએ આપણે ગુલાબ જાંબુ. હા હા, બેહીએ, ચાલ મૂકી દે સાયકલ. કે અહીંયા બેહવું છે તો હાલો બેહીએ ઘડીક. હા તો ચાલો ત્યાં બેસીએ.
અહીંયા નહીં, અહીંયા
આ અમારું કેમ્પ છે,
નહીં ચડે, ચડી ગઈ.
જો તમને મેં બધું બતાવ્યું ને. હજુ ઘણું મોટું છે, હજુ ફરવા રહીએ ને તો બે ત્રણ કલાકે ન ફરી દેવાય એટલું મોટું કેમ્પ છે.
આલે
જો આ પાછળ સ્કૂલ છે શિવની, મોન્ટેસરી સ્કૂલ, શિવ ભણે છે અહીંયા.
મમ્મા, અહીંયા સાયકલ મૂકી દઉં.
હા, મૂકી દે,
કલાક નહીં ચડતી.
ત્યાં જ ઊભી રાખો. જો ખાડા જેવું છે એકદમ. અરે અહીં બેસી જા, અહીં બેસી જા, જો બહુ મસ્ત દેખાશે અહીંથી બધું. અહીંયા આવતો રે.
અહીંથી કૂદી દેના.
હમ બેસી જા અહીંયા. બહુ ડાયો દીકો છે, બહુ ડાયો દીકો. જો કાક કાક દેખાય જો સામે.
લંગડો રમદા.
હા, કાકા. હા,
તમે સાયકલ કેતે મૂકી ના દૂધ અહીંયા જો
હમ જો તમને સામે બતક છે બધી, બગલા. અમે રોટલી નાખવા આવીએ છીએ બગલાને. અહીંથી દેખાય તો હું તમને બતાવું ઝૂમ કરીને.
એ પેલો જાય.
બગલા નહીં દેખાય, નહીં દેખાય બગલા તમને. તું તો અહીંયા આવતો રે, ત્યાં પડી જવાય. હા
બહુ ઘેરો પાણી હોય ને
હા, આમ આવતો રે, એમાં મછલી હોય, મગર હોય, ખાઈ જાય. હા,
મમ્મી, એમાં મગરમચ્છ બી રહેતું હશે ને?
હમ મગરમચ્છ તો નથી રહેતા, સાપ છે, સાપ. હા,
મમ્મા, કઈ ગોલ સર્કલ એમ ફૂટ્યું, હમણાં ગોલ સર્કલ દેખાયું મને.
એ મછલી હોય એમાં.
હા, મછલી જ છે, મછલી.
હમ
મચ્છી મચ્છી મોટા.
મછલી હાટું લોટ લાવવો પડે છે.
મમ્મા, મમ્મા,
લોટ લાવે ને તો મછલી ખાય.
સારું લાવ્યા.
જો સામે છે ને, હવ હા, સામે નાસ્તા પાણીનું છે.
મમ્મા, મછલી.
આ બધા નાસ્તા પાણી સામે કરવા બેઠા છે, જો દેખાય છે. ચટપટું નાસ્તો, વડાપાવ, સમોસા, બ્રેડ પકોડા બધું મળે. હાલવા નીકળે પછી નાસ્તો કરવા નીકળે બધા. જો
પાંચ.
કેવું મસ્તીનું છે ને અમારું કેમ્પ. આ નાના છોકરાની સ્કૂલ છે, મોન્ટેસરી સ્કૂલ. જો અહીંયા શિવ ભણવા આવે કા શિવ?
હા, બીજી સ્કૂલમાં.
અહીંયા સાર સાયકલ પાર્કિંગ કરી દીધી. જો આજે રવિવાર છે ને એટલે સવારે હોય કરાઠા. અહીંયા શિવ કરાઠા રમવા આવે.
શિવ પરાઠા રમાવે. એની બાજુમાં નાનો બગીચો છે. આ છોકરાને રમવાનો મજા છે. જાય રો ભાઈ, અહીંયા કરાઠા રમાડે. આજે રવિવારની રજા છે.
જાઓ.
અહીંયા બગીચો મસ્તીનો.
ચલો.
હા, જો ભાઈ લટક્યા. એને અહીંયા લટકવાનો બહુ શોખ છે, બહુ શોખ છે. જો એને આર્મીમાં જવું છે એટલે અત્યારથી ટ્રેનિંગ ચાલુ કરી દીધી. વેરી ગુડ, વેરી ગુડ, શાબાશ શાબાશ. ઋતુ પડી જઈશ.
મમ્મા, અહીંયા છે, અહીંયા આવ.
ના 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 ના, ચાલો હવે ઘરે જઈએ.
નાની નાની નામ દો.
તાર નથી ખાવું, તું હુઈ જા, તું હુઈ જા દીકુ. જો આને ખાઈ લીધું છે પણ પાછો ઉઠ્યો ખાવો ખાવો કરતો કરતો. જો આજે બનાવ્યો છે પુડલા બેસનના અને ઘઉંના લોટના, અને આ સોસ સાથે ખાય છે અને ચા દૂધ
બીજું બધું.
પીઝા. આને ખાઈ લીધું પણ આ ફરી ઉઠીને આવ્યો ખાવા.
મામા.
હમણાં ફરીને આવ્યા, ફરીને આવીને પછી મેં પાછી દીવાબત્તી કરી. જો દીવાબત્તી કરીને આવીને પછી મેં પુડલા બનાવ્યા કે ભૂખ લાગી છે તો મેં તરત પુડલા બનાવી દીધા. અને અત્યારે હું ખાવા બેઠી છું ઉપર.
દાદા. લીધો.
જો પેલો ખાઈને ગયો શિવ.
લીધો.
હવે હું જમી લઉં. આ બેને જમાડી લીધા છે. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો ફરી કાલે મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી.
યો. યો.